નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો પંચોતેરથી એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી સત્તરસો રૂપિયા, એળા અગિયારસોથી બારસો રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો રૂપિયા, મેથી આઠસો પંચાણુંથી નવસો ને નેવું રૂપિયા, તુવેર એક હજાર પચાસથી બારસો ને પંદર રૂપિયા, જુવાર પાંચસો ત્રીસથી એક હજાર બાર રૂપિયા, વરિયાળી બારસો પચાસથી સોળસો ને પંચોતેર રૂપિયા, બાજરી ચારસો બાવનથી પાંચસો ને દસ રૂપિયા, તલકાળા પાંત્રીસો પચાસથી ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ સોળસો પંચોતેરથી એકવીસો ને ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને પંચાવન રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો ને પચીસ રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ને એકાણું રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર સિત્તેરથી પંદરસો ને પંદર રૂપિયા, જીરું ઓગણત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, એળા અગિયારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ચણા છસો સાસઠથી એક હજાર એકતાલીસ રૂપિયા, અડદ આઠસો ત્રીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, તુવેર આઠસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા, ધાણા ચૌદસો પંચોતેરથી અઢારસો ને પંચાણું રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ને પાંચ રૂપિયા, જુવાર ચારસો પંચ્યાસીથી બારસો રૂપિયા, તલકાળા બે હજારથી તેતાલીસો રૂપિયા, તલ સફેદ પંદરસોથી બાવીસો ને એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકતાલીસથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો અઠ્ઠાણુંથી તેરસો ને ઇઠોતેર રૂપિયા, મગફળી નવસો સાઠથી તેરસો ને એક્યાસી રૂપિયા, કપાસ આઠસો એંશીથી પંદરસો ને સાસઠ રૂપિયા.